નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara live twenty four seven. હવે જોઈએ અગત્યના સમાચાર. ખેલો ભારત બઢો ભારત અંતર્ગત સાંસદ ડોક્ટર હેમાંગ જોષી દ્વારા સતત બીજા વર્ષે સાંસદ ખેલ મહોત્સવનું આયોજન. આગામી એક નવેમ્બરથી વીસ ડિસેમ્બર દરમિયાન સાંસદ ખેલ મહોત્સવ યોજાશે. ફૂટબોલ, એથ્લેટિક્સ સહિત વિવિધ બાર રમતો આવરી લેવાશે.
મેજર ધ્યાનચંદજી એમના જન્મ દિવસને જ્યારે રાષ્ટ્રીય ખેલ દિવસ તરીકે સમગ્ર દેશમાં મનાવવામાં આવી રહ્યો છે, ત્યારે વડોદરા ખાતે પણ આજે વિવિધ જે એસોસિએશન્સ છે એના એક સમાગમ એવા બરોડા ડિસ્ટ્રિક્ટ એમેચ્યોર એથ્લેટિક્સ એસોસિએશનના અને આપણા સરકારશ્રીના માધ્યમથી આજે અહીંયા એક ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જે લોકોએ સમગ્ર દેશ અને વિશ્વમાં રમતગમત ક્ષેત્રે પોતાનું યોગદાન આપી અને વડોદરાનું નામ રોશન કર્યું છે એવા ઘણા બધા વડીલોનું અહીંયા અત્રેથી સન્માન પણ કરવામાં આવ્યું છે. અને સાંસદ ખેલ સ્પર્ધા જે આ બીજા વર્ષે પણ બે હજાર પચીસમાં એનું જે લોન્ચિંગ છે એ પણ આ મંચ પરથી કરવામાં આવ્યું છે. આજથી લઈ અને વીસ સપ્ટેમ્બર સુધી એનું ઓનલાઈન રજિસ્ટ્રેશન થવાનું છે અને પહેલી નવેમ્બરથી વીસ ડિસેમ્બર સુધી સાંસદ ખેલ સ્પર્ધા જ્યારે આયોજિત થવા જઈ રહી છે, ત્યારે આપના માધ્યમથી સમગ્ર વડોદરાના નગરજનોને સાંસદ ખેલ સ્પર્ધામાં મોટી સંખ્યામાં ભાગ લેવા માટે હું આમંત્રિત કરું છું. આ વખતે સાંસદ ખેલ સ્પર્ધાની અંદર દિવ્યાંગોનું પણ રમતગમતનું એક વિશેષ આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે આવો આપણે સૌ સાથે મળી અને રમતગમત ક્ષેત્રે એક અલગ ઊંચાઈ પ્રાપ્ત કરી અને વડોદરાની અંદર વધારે એવા ઓલિમ્પિયન્સ અને કોમનવેલ્થના ચેમ્પિયન્સ વડોદરાથી નીકળે એ માટેનો એક સ્તુત્ય પ્રયાસ કરીએ. ધન્યવાદ.